લગ્ન પ્રસંગમાં હાજરી આપવાથી પણ આરોપી બની જવાય. હા, ચોંકીને જતા આવી ઘટના ખરેખર ઘટી છે અને ભાવનગર પોલીસે ગુનો પણ નોંધ્યો છે, જેમાં ભાવનગરના નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે એક મુસ્લિમ દીકરીની ફરિયાદના આધારે ગુનો નોંધવામાં આવ્યો છે અને મોલવીને પણ આરોપી તરીકે આ ફરિયાદમાં જોડી દેવામાં આવ્યો છે. વિગતે સમજીએ આ પ્રકરણને કે છે શું આ સમગ્ર પ્રકરણમાં અને કેવી રીતે આ લગ્ન પ્રસંગની હાજરી ભારે પડી ગઈ છે મોલવીને.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરના નીલમબાગ પોલીસ સ્ટેશનમાં એક મુસ્લિમ મહિલાએ ફરિયાદ નોંધાવી છે, જેમાં આ મહિલાએ આરોપ લગાવ્યો છે કે મહિલાના લગ્ન વર્ષ બે હજાર તેરમાં થયા હતા અને ઓગણીસ મહિના સુધી લગ્ન જીવનમાં તે પતિ સાથે રહ્યા હતા, પણ પતિ દ્વારા અને નણંદ દ્વારા અવારનવાર ત્રાસ આપવામાં આવી રહ્યો હતો અને પતિ દ્વારા મારઝૂડ પણ કરવામાં આવતી હતી, જેના કારણે મહિલાએ જે તે સમયે પોતાના પિયર જતા રહ્યા અને આ અંગે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ દાખલ કરાવેલી. પણ હવે તેના પતિએ એક અન્ય મહિલા સાથે નિકાહ કરી લીધા અને તેનાથી એક સંતાન પણ ધરાવે છે. આ વાતની જાણ થતાં મહિલાએ નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ આપી અને પોલીસે આઈપીસીની કલમ ચારસો ચોરાણું અને એકસો ચૌદ હેઠળ ગુનો દાખલ કર્યો છે. પરંતુ મહત્વની વાત એ છે કે ફરિયાદીના પતિ અને તેને અન્ય મહિલા સાથે જે નિકાહ કર્યા છે તેની સાથે નિકાહ કરાવનાર મોલવી કે જે આરોપી પતિના ફુવા છે તેને પણ આરોપી તરીકે બનાવી દેવામાં આવ્યા છે. પણ આવું કેમ? આ વાત થોડી તમને અચરજ પમાડે તેવી છે અને તમને સવાલ પણ થશે કે તેમાં મોલવી શું કરે? પણ આઈપીસીની કલમ એકસો ચૌદ જણાવે છે કે ગુનો બનતો હોય અને ત્યાં હાજરી હોય એ પણ આરોપી કહેવાય. ટૂંકમાં કહીએ તો નિકાહ કરાવનાર ફુવાને સ્વાભાવિક રીતે જાણ હોય કે તેનો ભત્રીજો એક મહિલા સાથે લગ્ન કરીને બેઠો છે, છતાં બીજા લગ્ન કરવા માટે જઈ રહ્યો છે. આ સમયે તેને ખરેખર તો લગ્નમાં હાજરી પણ ના આપવી જોઈએ, એના બદલે તેણે તો બીજી મહિલા સાથે મસ્જિદમાં નિકાહ પડાવી દીધા આ ઘટનાના આરોપીને. હવે સમજાયું હશે તમને કે ગુનો બનતો હોય ત્યાં હાજરી પણ આપણને આરોપી બનાવી શકે છે અને સારી પણ બાબત છે, કારણ કે આવી સામાજિક ઘટનાઓમાં જો આવી રીતે કાર્યવાહી થતી રહે તો કદાચ મહિલા પર થતા અત્યાચાર અને એક મહિલાને છોડી બીજી મહિલા સાથે તલાક લીધા વગર પુરુષ લગ્ન કરવા લાગે તેવી ઘટનાઓને અટકાવી શકાય છે. હવે તમને બાળ લગ્ન વિશે પણ ખબર હશે કે બાળ લગ્નમાં જો તમે હાજરી આપો છો તો તમે આરોપી છો, કારણ કે તમે જાણો છો કે બાળ લગ્ન કરવા કરાવવા ગુનો છે અને બાળ લગ્નમાં હાજરી આપો તો તમે ગુનાના સ્થળે હાજર હતા એવું પ્રસ્થાપિત થાય અને પોલીસ તમને આરોપી બનાવી શકે છે. કાયદાની સમજ સાથેના આ સમાચાર, આ માહિતી આપને કેવી લાગી જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.